ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? Well done. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Gyan with Tabassum ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેપ્ટર નંબર વનનો અભ્યાસ કર્યો કે નહીં? મારી વિડીયો જોઈ કે નહીં? જો ના જોઈ હોય તો પહેલા એ જોઈ લો. જો એ વિડીયો જોશો તો તમને આગળનું સમજણ પડશે. ઓકે, અને જો તમે ચેનલ પર નયા હો તો તમે લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરતા ન ભૂલજો. અને તમે પણ એ આગળની ચેપ્ટર નંબર વનની વિડીયો પહેલા સમજી લો કે એમાં મેં શું અભ્યાસ કરાવેલું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ અગિયારમાં એકાઉન્ટનું ચેપ્ટર નંબર બે વ્યવહારોની દ્વિ અસર અને ખાતાના પ્રકાર વિશે અભ્યાસ કરીશું. વ્યવહારોની દ્વિ અસર એટલે કે દ્વિ એટલે કે બે અસરો અને ખાતાના પ્રકાર, ખાતું વિશે આપણે અભ્યાસ કરી ગયા ચેપ્ટર નંબર વનમાં. તો પહેલા તમે એ જોઈ લો તો તમને ખબર પડશે. જો વર્ડ આવે છે ને, એ જ વર્ડ રિપીટ થાય છે ને, તો વર્ડનું પેલો પહેલા તમને અર્થ આવવું જોઈએ તો જ તમને ખબર પડશે કે આનો અર્થ આ શું કહેવા માંગે છે મેમ. ઓકે, ખાતાના પ્રકાર પહેલા છે, પહેલું છે ધંધા કે વ્યવહારનો અર્થ. આ પોઈન્ટ આપણે ચેપ્ટર નંબર વનમાં પણ ભણી ગયા છે. ઓકે, તો પહેલા આપણે જોઈ લઈએ શું લખ્યું છે. ધંધા કે વ્યવહાર એટલે બે કે વધુ વ્યક્તિઓ વચ્ચે ધંધા માટેની વસ્તુઓ કે સેવાની રોકડમાં અથવા ઉધાર ફેરબદલી. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો જ છો, કોઈ પણ વ્યવહાર હોય એ એમાં બે વ્યક્તિ કે બે થી વધુ વ્યક્તિ હોવા જરૂરી છે. જો એક વ્યક્તિ હોય તો કામ ના ચાલે, બે વ્યક્તિ હોય તો જ એ વ્યવહાર બને, ના તો ના બને. ઓકે, તમે બિઝનેસમેન છો અને તમે જે વસ્તુનું વેચાણ કરી રહ્યા છો કે સેવાનું વેચાણ કરી રહ્યા છો, કાં તો એ તમે રોકડમાં કરશો કાં તો ઉધારમાં કરશો. તો તમારી જે વસ્તુ તમે વસ્તુ કે સેવાની રોકડમાં અથવા ઉધાર ફેરબદલી કરો છો, એક્સચેન્જ કરો છો, એને જ શું કહેવાશે? ધંધાકીય વ્યવહાર. ઓકે, તો હવે ધંધાકીય વ્યવહારના પણ બે પ્રકાર છે. કયું કયું? એક આર્થિક વ્યવહાર અને એક બિન આર્થિક વ્યવહાર. હવે આર્થિક વ્યવહારના પણ બીજા ત્રણ પ્રકાર પડે છે, રોકડ, ઉધાર અને અન્ય. અને બિન આર્થિકના બીજા બે પ્રકાર પડે છે, આંતરિક અને બાહ્ય. તો પહેલા આપણે જોઈ લઈએ આર્થિક વ્યવહાર એટલે શું. તો જે વ્યવહારનું નાણાકીય નાણાકીય મૂલ્ય માપી શકાતું હોય. શું કીધું મેં? જે વ્યવહારનું નાણાકીય મૂલ્ય માપી શકાતું હોય તે વ્યવહારને આર્થિક વ્યવહાર કહેવાય છે. મેમ એક એક્ઝામ્પલ આપો ને. ઓકે, આપું છું. આ બોર્ડ છે, વ્હાઇટ બોર્ડ, એના એનું મેં માર્કર લેવા જાઉં છું તો એ માર્કરના બદલામાં તમને દુકાનદારને શું આપવું પડશે? નાણાં ચૂકવવા પડશે. ઓકે, તો આ જે વ્યવહાર થયું એનું નાણાકીય મૂલ્ય મળ્યું કે નહીં મળ્યું? મળ્યું ને? તો બસ આ વ્યવહારને કયો વ્યવહાર કહેવાશે? આર્થિક વ્યવહાર. અને આનાથી એકદમ ઓપોઝિટ તો બિન આર્થિક એટલે કે જે વ્યવહારનું નાણાકીય મૂલ્ય મેળવી ન શકાતું હોય તે વ્યવહારને બિન આર્થિક વ્યવહાર કહે છે. હવે આર્થિક વ્યવહારના બીજા ત્રણ પ્રકાર છે. એમાં રોકડ વ્યવહાર એટલે શું?
તો વિદ્યાર્થી મિત્રો, જે ચીજ વસ્તુ કે સેવાની તમે લેવડ દેવડ કરો છો તેના નાણાં તરત જ તરત જ ચૂકવી દો તો એને રોકડ વ્યવહાર કહે છે. ધારો કે તમે દુકાને જાઓ છો અને એક લીટર દૂધની થેલી લો છો અને તરત જ નાણાં આપી દો છો, તો આ વ્યવહાર કયું વ્યવહાર થઈ ગયો? રોકડ વ્યવહાર, ક્રેશ કેશ ટ્રાન્ઝેક્શન. ઓકે, હવે છે ઉધાર વ્યવહાર. તો જે જો તમે ચીજ વસ્તુ કે સેવાની લેવડ દેવડ કર્યા પછી નાણાં તરત જ ચૂકવતા નથી તો એને શું કહેવાશે? ઉધાર વ્યવહાર. આનાથી ઓપોઝિટ. તો તમે દુકાને ગયા અને એક લીટર દૂધની થેલી લઈ અને તમે દુકાનદારને કહો છો હું કાલે આના નાણાં ચૂકવી દઈશ, તો આ તમે શું કર્યું? ઉધાર વ્યવહાર કર્યું. કયું? ઉધાર વ્યવહાર. ઓકે, હવે છે અન્ય વ્યવહાર. તો અન્ય વ્યવહારમાં એવું કહીશ કે એ ના તો રોકડ વ્યવહાર છે, ના તો ઉધાર વ્યવહાર છે, એ એક વિશિષ્ટ પ્રકારના વ્યવહારો છે, એટલે કે સ્પેશિયલ ટ્રાન્ઝેક્શન. આના વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. ઓકે, હવે છે બીજું પોઈન્ટ, રોકડ કે ઉધાર વ્યવહારની ઓળખ. ઓળખ અંગ્રેજીમાં શું? Identification cash and credit transaction. તમે દાખલો કરો છો તો તમને ખબર કેવી રીતે પડશે કે આ રોકડ વ્યવહાર છે કે આ ઉધાર વ્યવહાર છે? તમને એની ઓળખ કરવા માટે કેટલાક નિયમોનો અભ્યાસ કરવો પડશે. એ નિયમોનો અભ્યાસ કરવાથી તમને ખબર પડશે અને આ રોકડ વ્યવહાર છે અને આ ઉધાર વ્યવહાર છે. તો પહેલા આપણે રોકડ વ્યવહારના નિયમો જોઈએ. ઓકે, પહેલો પોઈન્ટ છે વ્યવહારમાં રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ થયો હોય. જો દાખલામાં એક વ્યવહાર લખેલું છે અને એ વ્યવહારમાં રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો એ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો, મેં એક્ઝામ્પલ લખ્યું છે, રૂપિયા દસ હજારના માલની રોકડેથી ખરીદી કરી. શું? રોકડેથી. રોકડ શબ્દ આવ્યો કે ના આવ્યો? આવ્યો. તો કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. ઓકે, હવે છે બીજું પોઈન્ટ, આ વ્યવહારમાં રોકડ શબ્દ કે વ્યક્તિનું નામ ન આપ્યું હોય, ના તો રોકડ શબ્દ લખ્યું હોય, ના તો વ્યક્તિનું નામ, વ્યક્તિ એટલે કે કોઈ માણસનું નામ ન લખ્યું હોય ત્યારે પણ એ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. તો એક એક્ઝામ્પલ છે, રૂપિયા દસ હજારના માલની ખરીદી કરી. જો આમાં ના તો રોકડ શબ્દ લખ્યું છે ના તો કોઈ વ્યક્તિનું નામ લખ્યું છે, બસ લખ્યું છે કે દસ હજાર માલની ખરીદી કરી. તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. હવે છે ત્રીજું પોઈન્ટ, વ્યવહારમાં ચેક શબ્દનો ઉલ્લેખ થયો હોય. એક તો રોકડ શબ્દનો ઉલ્લેખ થયો હોય અને બીજું કયું? ચેક શબ્દનો ઉલ્લેખ થયો હોય તો શું સમજવાનું કે આ કયો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. ઓકે, તો શું લખ્યું છે એક્ઝામ્પલમાં? રૂપિયા દસ હજારના માલની ખરીદી કરી અને રકમ ચેકથી ચૂકવી. શું? રકમ ચેકથી ચૂકવી. તો ચેક શબ્દનો ઉલ્લેખ થયો? થયો હા કે ના? થયો. તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. તો વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી રહી છે કે નહીં? જો ના પડી હોય તો પણ કમેન્ટ બોક્સમાં જણાવો અને જો પડી રહી હોય તો પણ કમેન્ટ બોક્સમાં જણાવો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા ન ભૂલજો. ઓકે, હવે જોઈશું ચોથો પોઈન્ટ શું છે? રોકડની અવર જવર દર્શાવતો શબ્દ આપ્યો હોય, જેમ કે આપ્યા, લીધા, મળ્યા, ચૂકવ્યા વગેરે. રોકડની કાં તો આવક થઈ રહ્યો અને કાં તો જાવક, કાં તો આવક કાં તો જાવક, એટલે કે રોકડ આવે અને જાય. તો એ કેટલાક શબ્દો છે. આપ્યા, તમે નાણું રોકડ આપી તો રોકડ ગઈ. રોકડ લીધા, ઓકે, તો મળી. રોકડ આવી, મળ્યા તો પણ આવી, ચૂકવ્યા તો ગઈ. ઓકે, તો એક એક્ઝામ્પલ છે, રૂપિયા પાંચ હજારનું વીજળી બિલ ચૂકવ્યું. ચૂકવ્યું એટલે કે રોકડ ગઈ. તો કોઈ પણ વ્યવહારમાં જો તમને એવું લાગે અને આ ચાર વર્ડનો ઇસ્તેમાલ થયો હોય કે આપ્યા, લીધા, મળ્યા, ચૂકવ્યા, તો તમે એ વ્યવહારને કયો વ્યવહાર કહેશો? રોકડ વ્યવહાર. ઓકે, હવે છે બીજું ઉધાર વ્યવહાર, ક્રેડિટ ટ્રાન્ઝેક્શન. શું લખ્યું છે પહેલા એ જોઈ લઈએ. ચીજ વસ્તુ કે સેવાની લેવડ દેવડ વખતે તરત જ રોકડની ચૂકવણી કરવામાં ન આવે તો તેવા વ્યવહારોને ઉધાર વ્યવહાર કહે છે. તમે દુકાને ગયા અને એક લીટર દૂધની થેલી લઈ અને તરત જ નાણાં ન ચૂકવ્યા અને એમ કીધું કે હું કાલે ચૂકવીશ કે બે દિવસ પછી ચૂકવીશ, તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. ઓકે, હવે છે ઉધાર વ્યવહાર. જો દાખલામાં આવે તો તમને ખબર કેવી રીતે પડશે કે આ ઉધાર વ્યવહાર છે કે રોકડ વ્યવહાર? રોકડ વ્યવહારનો તો તમને નિયમો પરથી ખબર પડી જશે. રોકડ શબ્દનો ઉલ્લેખ થયો હોય, ચેક શબ્દનો ઉલ્લેખ થયો હોય, અવર જવરમાં મળ્યા, આપ્યા, લીધા, ચૂકવ્યા શબ્દનો ઉપયોગ થયો હોય, કાં તો રોકડ કાં તો વ્યક્તિ બંનેનો ઉપયોગ ન થયો હોય, તો આ આ નિયમો પરથી તમને ખબર પડી શકશે કે આ રોકડ વ્યવહાર છે. એવી જ રીતે ઉધાર વ્યવહારના પણ કેટલાક નિયમો છે જેનાથી તમને ખબર પડશે કે આ ઉધાર વ્યવહાર છે. ઓકે, તો પહેલો છે વ્યવહારમાં રોકડ શબ્દ આપ્યો ન હોય, માત્ર વ્યક્તિનું નામ આપ્યું હોય. ઓકે, રોકડ શબ્દ આપશે તો એ રોકડ વ્યવહાર થઈ જશે અને વ્યક્તિનું નામ ન આપ્યું હોય તો તો પણ એ રોકડ વ્યવહાર થઈ જશે. તો વ્યક્તિનું નામ આપ્યું હોય તો એ કયો વ્યવહાર કહેલાશે?
કયો વ્યવહાર કહેવાશે? ઉધાર વ્યવહાર. Very good. હવે છે એનો એક્ઝામ્પલ, રૂપિયા વીસ હજારના માલની ખરીદી પુષ્પા પાસેથી કરી. પુષ્પા એક વ્યક્તિનું નામ છે, તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. Very good. હવે છે બીજું પોઈન્ટ, વ્યવહારમાં શાખ કે ઉધાર શબ્દ આપ્યો હોય, જેમ રોકડ વ્યવહારમાં રોકડ શબ્દ અને ચેક શબ્દનો ઉલ્લેખ થયો હોય, તેવી જ રીતે ઉધાર વ્યવહારમાં કાં તો શાખ કાં તો ઉધાર શબ્દનો ઉલ્લેખ થયો હોય તો સમજી જવાનું કે આ વ્યવહાર કયો વ્યવહાર છે? ઉધાર વ્યવહાર. ઓકે, એક્ઝામ્પલ લખ્યું છે, દસ હજારના માલની ઉધાર ખરીદી કરી. ઉધાર શબ્દનો ઉલ્લેખ થયો એટલે એ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. ઓકે, હવે છે ત્રીજું અન્ય વ્યવહાર. અન્ય વ્યવહાર શું લખ્યું છે પેલા એ જોઈ લઈએ. આ પ્રકારના વ્યવહારમાં રોકડ કે ઉધાર વ્યવહારનો સમાવેશ થતો નથી. અન્ય વ્યવહારમાં ના તો રોકડ વ્યવહારનો સમાવેશ થાય છે, ના તો ઉધાર વ્યવહારનો. આ રોકડ કે ઉધાર વ્યવહારો નથી. આ ના તો રોકડ વ્યવહાર છે, ના તો ઉધાર વ્યવહાર. આ વિશિષ્ટ વ્યવહારો છે, એટલે કે સ્પેશિયલ ટ્રાન્ઝેક્શન. આ વ્યવહારોની ચોપડે નોંધ થાય છે. ભલે રોકડ કે ઉધાર વ્યવહાર નથી તો પણ એની નોંધ ચોપડામાં થાય છે, એની એન્ટ્રી થાય છે. ઓકે, તો જોઈ લઈએ આપણે કયા કયા વ્યવહારો છે એવા. તો એક્ઝામ્પલમાં અકસ્માતમાં નાશ પામેલ માલ, એક્સિડન્ટ થઈ જાય અને માલ બગડે, માલ નાશ પામે તો એ અન્ય વ્યવહારમાં આવશે. ચોરાઈ ગયેલ માલ, ધર્માદામાં આપેલ માલ, જાહેરાતમાં આપેલ માલ, એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે તમે મફતમાં માલ આપો છો એ માલ, મિલકતને નુકસાન થાય, મિલકતમાં નુકસાન થાય એ મિલકત બિનઉપયોગી બગડી જાય તો એ બિનઉપયોગી બને. તો આ બધા વ્યવહારો કયા વ્યવહારો કહેલાશે? બોલો બોલો બોલો, અન્ય વ્યવહાર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, કેવું લાગ્યું મારું આજનું લેક્ચર? તમને બધું બધું સમજાયું કે નહીં? જો ન સમજાયું હોય તો પણ કમેન્ટ બોક્સમાં જણાવો અને સમજાય છે તો પણ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આપણે અને તમે નયા હો ચેનલ પર તો લાઈક કરતા, કમેન્ટ કરતા અને સબસ્ક્રાઈબ કરતા તો ના જ ભૂલજો. અને જો તમે એકાઉન્ટનું પૂરેપૂરું કોન્સેપ્ટ સમજવા માંગતા હો તો આખી ને આખી વીડિયો જુઓ મહેરબાની કરીને, જેથી તમને બધા કોન્સેપ્ટ ક્લિયર થશે. જો તમારું બેઝ પાકું હશે તો તમને આગળનું સમજાશે અને જો બેઝ જ ના આવડે કે પાયો જ ના સમજાય તો તમને આગળ કેટલી પણ કોશિશ કરી લો, તમને ન સમજણ પડે. ઓકે, તો મારી વાતને ધ્યાનથી યાદ રાખજો. ઓકે, તો chapter number one, chapter number two, જેટલા પણ હું ચેપ્ટર ભણાવું છું એ બધા બધા જોજો અને એનો અભ્યાસ કરીને પોતાના પોતાના સબ્જેક્ટમાં માસ્ટરી હાસિલ કરજો. ઓકે, તો ફરી મળીશું. Bye bye.